થઈ ગયો. પાછું થાકી જાય બેટા, પાછું થોડું કરે. તું કરતો હવે.
તું મને કે, તું મને કે ને કે છે.
ઊભા કરીને ઊંચા કર.
ઊભો તો કર મને હાલ.
એમ નો થાય, અંકલ ને દુખે હાથ.
યોગ કર યોગ.
કાકા ભત્રીજા રમતે ચડી ગયા છે હવે.
આમ નહીં, આમ યોગ કર નહીં.
થાકી ગયો.
હવે કયો યોગ કરવાનો?
Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. ગુડ મોર્નિંગ ની આફ્ટરનૂન થઈ ગયું છે કેમ? ગાડીમાં બેસી ગયા છીએ અને હવે અત્યારે અમે જઈએ છીએ સ્મિત પાસે. આપણે જે ઇંકલી, કોમલ અને અજયભાઈ રે, એમનો સન અહીંયા છે, તો એમની પાસે જઈએ છીએ અત્યારે. અને પછી સાંજે આજે અગિયારસ છે તો રીટાબેનને ત્યાં ફરાળી ઢોસા જમવા જવાનું છે અને એના પછી પાછું ફ્રેન્ડ સર્કલ ગ્રુપને મળવાનું છે. તો આવું શેડ્યુલ છે. સવારમાં થોડું ઘરનું કામ હતું, પછી થોડી શોપિંગ કરી, થોડું જે લેવાનું હતું ઘરનું વાસણ ને એવું બધું લઈ લીધું ને હવે સ્મિત પાસે જઈએ છીએ તો મળીએ ત્યાં અને જોઈએ.
થઈ ગયો ને?
સખાડી જ નીચે. કેમ છે બધાને?
સારું છે માસી. હા.
સ્મિત જોવે કોણ છે આ બધા એમ.
ટોઈસ ક્યાં છે બેટા? તાર ટોઈસ ક્યાં છે?
સ્મિતુ ટોય જાય
આ ચકી બંધ કરી દો આમાં. ચકી બંધ કરી દો લે.
આ વગાડતા શીખવાડ જો, આ મંત્રભાઈ શીખવાડ.
વાહ વાહ.
લે વાહ. પીકાબુ પીકાબુ. સ્મિતુ ક્યાં સંતાઈ ગયો? આ પકડાઈ ગયો, પકડાઈ ગયો. સ્મિતુભાઈ બાની પાસે પણ હારા હચવાય છે અહીંયા. હે સ્મિતુભાઈ?
હા, કે તમે શું પીવો છો સ્મિતુભાઈ?
ગ્લાસ લઈ લે, ગ્લાસ લઈ લ્યો. આ.
ક્યાં તમારે?
જા જા, બા ચોકલેટ આપે, જા મમ્મા જા.
ચા ચોકલેટ આપે.
જો જો, અરે વાહ, બા મમ્મા આપે, જા જા, દોડ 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 દોડ. એ સ્મિતુ દોડો દોડ તો જા, બા મમ્મા આપે.
ટાટા કે તો હરે મહાદેવ.
બોલ તો હર મહાદેવ.
રાધે રાધે, જય સ્વામિનારાયણ.
જય.
બાય બાય કે તો બાય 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 બાય. બાપુજી કે તો મમ્મી, પપ્પા, માસી, આવજો. કયું મંદિર છે આ?
મોટા વરાછા સ્વામી મહાદેવ ચોક.
મોટા વરાછા મહાદેવ સતસ્વામી નું મંદિર છે. ભાગ્ય તો જો અમારા આરતી ચાલુ થઈને અમે આવ્યા.
અગિયારસ છે આજે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તેલ ત્યાં ખાના.
ફરાળી ઢોસા બનવા માંડ્યા એમ ને?
હા, ચલા જા.
આ વાત છે, લાવો આપવા જ મળો.
અંજીરનું જ્યુસ પીવા.
અહીંયા પેટ પૂજા.
પછી એમને પથારી અહીંયા કરી નાખજો ને.
અરે મસ્ત જો.
પેલા તમે એમ કીધું ખાલી ઢોસા બનાવશો, હવે કાજુંજી નું જ્યુસ બને છે, પછી અહીં પથારી પાથરી દેજો.
પથારી મસ્ત રેડી છે ઉપર. પથારી પાથરી દઈએ આપણે.
હું કિંજલબેન કેવું છે? તો વાંધો નહીં. હવે રેસીપી આપી દો ફરાળી ઢોસાનું, નહીં તો આંબળિયા ભજીયા જેવું. ક્યાં ગયા ઘનશ્યામ કાકા?
ઘનશ્યામ કાકા નથી, હમણાં આવશે.
એન પાસે આંબળિયા ભજીયાની ઓલે મરચાની રેસીપી લેવાની છે.
હમણાં આવે તો એ આપી દેજે.
હા, કોકની
નકર કીધું તું ફોન નંબર આપી દેજે જરા જોઈએ.
મમ્મા,
કેવા આવતા હવે જમવા બેહી ગયા કેમ?
મમ્મા, ત્યાં પેટ પૂજાની પ્રેપરેશન થાય છે ને અહીંયા પેટ પૂજા શરૂ થઈ ગયો.
હા, ત્યાં પેટ પૂજાની પ્રિપરેશન થાય છે ને અહીંયા પેટ પૂજા શરૂ થઈ ગઈ એમ? કરો કરો.
બહુ મસ્ત બનાવે છે ઢોસા ભાઈ.
હે ને ફરાળી ઢોસા. ઝારુલા, તે કેમ સાગર ચોટલો લીધો?
પિયા લઈ દીધો.
લે લે, તે તાર મમ્મી કઈ ખુશીમાં?
તમે આવવાના હતા એટલે.
હે?
એક લેતે તો બાદ में સભી લેતે.
એવું છે.
મમ્મી સૌથી પહેલા લીધો.
ભાઈ ભાઈ, ઢોસા બનવા મળ્યો. ઢોસાના સ્પેશિયાલિસ્ટ.
હાલો જમવા હોય.
ઈ પાછા ફરાળે.
હા, ફરાળી ફાસ્ટના.
મોરૈયો.
મોરૈયો, સાબુદાણા.
એક ભાગના સાબુદાણા, ત્રણ ભાગનો મોરૈયો એમ. ઓકે, આપણે હાંડવો કરીએ એ રીતે જ.
હા.
તીખી તમતમતી ગ્રીન ચટણી. ચટાકેદાર બટાકાનો મસાલો. રીટાબેન પાસેથી જ હું આ ઢોસા શીખી હતી નહીં, ચણાના લોટના આપણે.
રવા બેસન.
રેડી. આ હું જીની રોલ બનાવ્યા છે.
ઝીણી રોલ. વિજયભાઈ પોટેટો ન ખાય ને.
એકાદશી તોડાવી કરાવી દીધી.
હું કયો?
ફરાળ કરાવ્યું કે?
ઓલે આવું ત્યારે જમવાનું મેળો પડો ને, ઢોસા ખવડાવી એકાદશી તોડાવી હતી.
આ ફરાળી છે, તોડાયું થોડું કહેવાય.
ઉપવાસ તો ઉપવાસ કરતો હોય કે નહીં?
હા, તમે હું નિર્જળા કરો એટલે ફરાળ કરાવ્યું.
ફરાળ કરાવ્યું
ફરાળ કરાવ્યું.
પછી આશીષ, તને કોણ ટાઈમ કરશે બે?
બચ્ચા પાર્ટી શું કરે છે? ચાલો નિર્મા મંત્રમ જાવી છે હો. આવું છે? લાસ્ટ ટાઈમ પૂછું તો ઝારાને લેતા છે વેલ ઝારા. હું ના ફઈ આવશે, ફઈ એમ કે મારો રૂમ જો કેવો કર્યો હે, કાંઈ નો કે.
इन स्टिक से झूला बना के दिखाऊं? और अगर आप कि कौन सा झूला, तो चलो एक हिंट देती हूँ।
ચલો બાય.
आसपास
હરિરાલ લે નીલો, બાય.
ટાઈગર.
તો રીટાબેનની ઘરેથી આપણે ફરાળી ઢોસા ખાઈ નીકળી ગયા છીએ. મજા આવી ગઈ ને?
જમાવટ પડી ગઈ.
મસાલા ઢોસા, ચીઝી ઢોસા, જીની ઢોસા.
મજા આવી ગઈ ને છોકરાઓ આજે ફઈની ઘરે રોકાયા છે.
સ્પાઈસી મરચી નાખીને જે બનાવ્યું ને મસાલો.
હા, છેલ્લું લાસ્ટ બનાવ્યું હોય ને.
બધામાં મસાલે છે.
તીખું એટલે તમને મજા જ આવે આશીષ.
લાલુ કુમાર કરોડ તીખું.
હે ને, મસ્ત લાગતો. Thank you Ritaben and family. અને હવે જવાનું છે હવે ડોક્ટર રાહુલ અને કૃષ્ણના ઘરે. ફ્રેન્ડ આવવાના છે ત્યાં, જોઈએ હવે કોણ કોણ આવે છે, મળીએ ત્યાં હવે.
લીધી ને તો એ કે
જય સ્વામિનારાયણ ડાયરાને.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
કેટલું કામ કરે છે.
આ પાછી જો અમારી એક પાછી ફ્રેન્ડ મળી ગઈ આજે, સેજલ. બધા બચપન કે ફ્રેન્ડ.
મને બટન લગાવો છો, શું કરો, કઈ સમજાતું નથી.
હું કયો આશીષ?
કેટલું કામ કરે છે, એક દોઢ કલાકે બેઠા છે.
નહીં નહીં, હાચી ને કૃષ્ણા, તું ધન્યવાદ. જોબે ગઈ, જોબે થાવીને પાછું આ જમવાનું બનાવ્યું ને કેટલી અમને બધાને ઓલી સેવા આપશો.
એ તો ઠીક, ખબર એમાં હું હવે કેટલી લેફ્ટ રાઈટ લીધી.
એને કહ્યું ચા દૂધ જ.
સિંગ પાક બનાવ્યો કે આને અગિયારસ છે ને તો બિચારા સિંગ પાક જમશે.
સુખડી અને મમ્મીએ બપોર મોહનથાળ.
ચારે ટીપણા થઈ ગયા.
બસ લ્યો.
આમાં ક્યાં આવે ને વિડીયો?
અમાર બાળક તમે થઈ જાઓ બદલા.
ક્યારે ભેગું થયું છે આ પ્રવીણ સગાઈમાં? પહેલી વખત નથી આમ પાછળ ફોટો છે.
ક્યાં ગયો ફોટો?
પેલી એ ફોટો મને મોકલજે.
મારા પાસે આજે કંઈક ભેગું થયું છે એ બોલો આમ.
પાછા ક્યારે?
હે?
તમે શું
Thank you, તમે નાના આવ્યા. નાના બિચારી હવાની સ્કૂલે ગઈ હોય તો એ
બસ સાદું પી આખો મંગળવાર કાઢ્યો છે એમ બધી.
ચા દૂધ દઈ દો પીધું તો કેટલા 9 વાગે પીધું કે?
આઈલા ઘરે.
બધાને જમાડી સાદું.
ભૂખાને ભોજન કરાવીને પછી
મારી માટે અગિયારસ.
બાય.
આવજો.
આવજો.
આવતો રે ભાઈ, મોડું થાય. આવતો રે.
અહીં ઊભા રહેજો, ખડું.
નથી એમાં જગ્યા.
આવી જાઓ આપણે માસી ભાણી, આપણે ક્યાં વજન છે?
હું એકલી ઘર સંભાળીને બેઠી આવજો.
હા, બસ રાઈટ તો.
રાતના 12:45 થઈ ગયા છે ને હું જાવીશ એવી ઘરે. કેટલા દિવસ સુધી આમને રહેવાના છે? ત્રણ ચાર દિવસ.
2 દિવસ છે હવે.
માયા મુકાતી નથી કા? તો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ધ્યાન રાખજો તમારું. Good night and bye.